આચાર્ય શ્રી, પધારેલ અતિથિ શ્રી, વંદનીય ગુરુજનો તથા મારા પ્રિય તાલીમાર્થી મિત્રો, આજે મને જે વિષય પર બોલવાનો અવસર મળ્યો છે એ વિષય ખૂબ જ મહત્વપૂર્ણ અને હૃદયને સ્પર્શી જાય તેવો છે. એ છે શિક્ષક દિવસ. મિત્રો, દર વર્ષે આપણે પાંચમી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણી કરીએ છીએ. આ દિવસ આપણા દેશના મહાન તત્વજ્ઞાની, શિક્ષકવિદ તથા આપણા દેશના બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. જ્યારે તેમના જન્મદિવસ ઉજવવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે તેમણે કહ્યું હતું કે જો તમે ખરેખર મારો જન્મદિવસ ઉજવવા માંગો છો તો એ દિવસ શિક્ષકોને સમર્પિત કરો. આ પરથી આપણે કહી શકીએ છીએ કે તેઓ કેટલા વિનમ્ર અને શિક્ષકત્વ માટે સમર્પિત હતા. શિક્ષક એ આપના જીવનનો સાચો દીવો છે. માતા પિતા આપણને જન્મ આપે છે, સંસ્કાર આપે છે, પરંતુ શિક્ષક એ આપણને જ્ઞાન આપે છે, જીવન જીવવાની કળા શીખવે છે અને જીવનમાં સાચો માર્ગ બતાવે છે. એક શિક્ષક પોતાનું જીવન બળી જાય તોય વિદ્યાર્થીઓના જીવનને પ્રકાશિત કરે છે. તેઓ જ્ઞાનનો ખજાનો વહેંચે છે, પરંતુ બદલામાં ક્યારેય કશું માંગતા નથી. તેમનો માત્ર એક જ હેતુ હોય છે કે તેમનો વિદ્યાર્થી જીવનમાં સારા માર્ગ પર ચાલે, જ્ઞાનવાન બને અને જીવનમાં સમાજમાં સારું સ્થાન મેળવે. મિત્રો, શિક્ષકોનું મહત્વ આપના જીવનમાં ખૂબ જ ઊંચું છે. તમે ક્યારે વિચારજો, જો શિક્ષક જ ન હોય તો શું આપને વાંચતા લખતા શીખી શક્યા હોય? સંસ્કાર પ્રાપ્ત કરી શક્યા હોય? કે સારા અને ખરાબ વચ્ચેનો ભેદ પારખી શક્યા હોય? નહીં ને? એટલે જ કહી શકાય કે શિક્ષક વગર જીવન અધૂરું છે. શિક્ષક માત્ર પાઠ્યપુસ્તકનું જ્ઞાન જ નથી આપતા, પરંતુ આપને જીવનમાં શિસ્ત શીખવે છે, ધીરજ શીખવે છે, સત્ય માટે લડવાની હિંમત આપે છે અને ઈમાનદારીથી જીવન જીવવાની પ્રેરણા આપે છે. ઘણા શિક્ષકો કડક પણ હોય છે, ક્યારે આપણને ઠપકો પણ આપે છે, પરંતુ તેમની કડકાઈ પાછળ હંમેશા પોતાના વિદ્યાર્થી માટે પ્રેમ અને ચિંતા છુપાયેલી હોય છે. તેઓ હંમેશા ઈચ્છે છે કે તેમનો વિદ્યાર્થી જીવનમાં સફળ થાય. દુનિયાના દરેક મહાન વ્યક્તિ પાછળ એક શિક્ષક જ હોય છે. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ હંમેશા પોતાના શિક્ષકોનું નામ લેતા અને કહેતા કે એક સાચો શિક્ષક જ સમાજનો સાચો નિર્માતા છે.
શિક્ષક જેટલો નિષ્ઠાવાન હોય છે તેટલો જ સમાજ સંસ્કારી અને મજબૂત બને છે. આજના યુગમાં ટેકનોલોજી ખૂબ જ વધુ ઝડપથી આગળ વધી રહી છે. મોબાઈલ, ઇન્ટરનેટ, કોમ્પ્યુટર આપણને વધુ જ્ઞાન આપે છે, પરંતુ સાચા પ્રેરણા તેમજ સમજ આપણને માત્ર એક શિક્ષક જ આપી શકે છે. ગૂગલ આપને બધી માહિતી તો આપે છે, પરંતુ તે માહિતીનો સાચો ઉપયોગ કેવી રીતે કરવો તે તો માત્ર એક શિક્ષક જ શીખવે છે. એટલે જ કહેવાય ને કે ટેકનોલોજી કેટલી આગળ કેમ નહીં વધી જાય, શિક્ષકનું સ્થાન ક્યારે લઈ શકે નહીં. મિત્રો, શિક્ષક દિવસનો હેતુ એ જ છે કે આપણે આપણા શિક્ષકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ. પરંતુ શું શિક્ષકનો આદર એક જ દિવસ માટે હોવો જોઈએ? નહીં ને? શિક્ષકનો આદર આપણે દરરોજ કરવો જોઈએ. તેમની મહેનતને ક્યારેય વ્યર્થ નહીં જવા દઈએ. એક નાના આભારથી પણ શિક્ષકનું મન પ્રસન્ન થઈ જાય છે. તમને ખબર જ નથી કે શિક્ષકો કેટલી મહેનત કરતા હોય છે. તેઓ શાળામાં આપણને ભણાવે છે, પરંતુ ત્યારબાદ પણ તેઓ ઘરે જઈને કેટલીક મહેનત કરે છે, કેટલીક તૈયારીઓ કરે છે, પેપર ચેક કરે છે અને નવી નવી રીતો વિચારે છે કે કઈ રીતે વિદ્યાર્થીઓને સરળ ભાષામાં સમજાવી શકાય. શિક્ષકનું કાર્ય માત્ર એક વ્યવસાય જ નથી, પરંતુ તે તો એક પવિત્ર સેવા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક પ્રતિજ્ઞા લઈએ કે જીવનમાં એક સારા વિદ્યાર્થી બનીશું, શિક્ષકને ગર્વ અનુભવડાવશું, તેમજ સમાજના સારા નાગરિક બનીને દેશનું નામ ઊંચું થાય તેવા પ્રયત્ન કરીશું. શિક્ષકની અપેક્ષા એ જ નથી હોતી કે તેમનો વિદ્યાર્થી પરીક્ષામાં સારા ગુણ મેળવે, પરંતુ શિક્ષકની અપેક્ષા એ હોય છે કે તેમનો વિદ્યાર્થી સારા માર્ગ પર ચાલે, સત્યનિષ્ઠ બને અને બીજાનું કલ્યાણ કરે. અંતમાં હું એટલું જ કહીશ કે શિક્ષક એ જીવનનો એવો દીવો છે શિક્ષક એ જીવનનો એવો દીવો છે જે પોતે બળી જાય તો એ બીજાના જીવનને પ્રકાશિત કરે છે. શિક્ષક એ સમાજનો સાચો શિલ્પી છે. આપણે તેમનો આદર કરીને જ પોતાના જીવનને ઉજ્જવળ બનાવી શકીએ છીએ. આજના આ શિક્ષક દિવસના પવિત્ર પ્રસંગે હું મારા તમામ શિક્ષકોને હૃદયથી પ્રણામ કરું છું. તેમનો આશીર્વાદ જ મારા જીવનનો સર્વશ્રેષ્ઠ ખજાનો છે. અસ્તુ.